હા તેજા, શાંતિ કેવું ચાલે? ચો જોઈ તે એટલે મોઢે બોલતો ખરી, મોઢે બોલવા નહીં. ચાલ મારા વર્ષાન ચિયા કે શાદુર પાયો કહું, શાદુર પાઈ શાદુર તો તે કાવતરું કર્યું તા હું થયું? બોલવા નહીં એટલે કાવતરું કર્યું છે તે ચમ બોલવા નહીં એમ તો કે યાર. મારો અળસી થોડી બોલતો નહીં આ તો. હા હું જઉં તાણ. હા મુકા હું કરી દોઢું ચો બોલવાનું આવે તાણે?
હા, દેખાતો નહીં આલોટું. ચમ ચમ
આ કોદા કોદીને ચો આ દોઢું બોલવાનું આવે?
ના આલોટું
તે દોઢું નથી બોલ લ્યા.
તો દેખાતો નહીં, કોદા ખોદ દે.
હા એ બધી વાત મેલ, તને એક વાત મળી?
હા, હું
આ પેલો તેજો બોલતો નહીં, ખાલી ઈશારા કરીને જ વાતચીત કરે જાય.
ના હોય.
તાણા હાલ મને ભેગો થયો હતો ને તે વાતચીત ઈશારા કરીને વાતચીત કરતો હતો.
હા, ના હોય.
તાણા મુઢાઈ થોડું બોલતો જ નહીં.
હેડો તાન ઈકણ.
એના કન જાવું હેડો, બધી ઈકન જઈને વાતચીત કરીએ.
હા, હેડો.
આ કચરો તો ભોય નોખો આળો. હેડો.
એ શંભુ, એ શંભુ,
હે રોટીઓ વળ્યો.
શું લાડે લે?
અલે તેજા ઘેર જઈએ.
તમ
શી ખબર બોલતો જ નહીં.
તમ થયું તે?
શી ખબર મને ભેગો થયો તો કે ઓયા કને વાત કહું, એ ભેગો થયો તો કે મને તે ઈશારા વાતચીત કરતો હતો.
તમ
શી ખબર
મુકા બતાજી
મને ખબર નહીં, આ મને બોલાવા આવ્યો તો.
કોઈ થયું નહીં.
શી ખબર?
આપણે બધા એને દવાખાને લઈ જઈએ.
લેડો આવો
લઈ જાવા એ શી કોકને કાવતરું કર્યું એ તો મને ના પાડતો કે કાવતરું નહીં કર્યું. મને
કે દાખલ લઈ જાઓ.
એ તો દવાખાનું તો આપણે જો સારું દવાખાનું હશે એ લઈ જાઓ.
પણ મને એવું લાગતું નહીં કે મોઢા પર ફેરી કિક લગાવી હોય.
હારું
ના ના યાર એ તો કમ્પ્લેટ મોઢું ખોલતો હતો, પણ એ તો કમ્પ્લેટ બહુ ઈશારા કરી વાતચીત કરતો, પણ મોઢું ખોલતો ફેવિક્વિક તો છે તો કોણ ચોટાડે? આપણે બધા જઈએ એના ઘેર અને પછી વાતચીત કરીએ.
લેડો.
લેડો તાન,
હેડો
જાવું પડશે હો.
તેજા કેટલો ખા.
લે તને શું થયું લે?
અલ્યા શું થયું તને એમ કે છે તું?
બોલ કા બોલ, મોઢા મગ ભર્યા.
અલ્યા
ના શેદુ લેડી કોક ને.
ના એ તો હું કહીએ કીધું હોય શાદુર પીવડાવ્યું છે કે કે ના મને શાદુર નહીં પીવડાવ્યું.
મને એવું લાગે કે મને ગોળી ખાશો કે ગોળી નહીં કરી છો.
ગોળી ગળી જોઈ ના પાડે જો.
આવું થયું છે?
શું થયું એમ તો કે આ તો થોડું એ બોલતો નહીં યાર.
કોઈ થયું લાગતું નહીં,
ઓય આપણે વાત કરી મને લાગે આને ચિયા કે ગોઠિયા ખવડાવી દીધા.
એવું જ લાગે લે.
હા શું આ તો હેડે ચોપડો લેવા જાય લ્યા તો.
હા તો લે ઓનો હશે દેન તો.
ના યાર, આ તો ખાસી ભણેલો. આ ઓન નંબર આ હતો ને ચો જતો ખબર હે? પેલું થાઈલેન્ડ કે ચોય ગયો તો ઈ કણ એ ગો એ ગોમ કીધું ઈ.
સાચી વાત.
આ લસ્યું લસ્યું હજો આવ લખો જો, મુએ મોનવ રત રાશ્યું હ. ઓને મોન વરત રાશ્યું હ.
હા,
અલા ચમ રાશ્યું એમ તો કે યાર બૈરાના ત્રાસથી. ચમ ને બૈરાના ત્રાસથી, બૈરાના ત્રાસથી રાશ્યું યાર ઓને તો.
લે લે
હાચું ને? એટલે હવે તોડી જ નહીં કદી મૌન વ્રત. અલ્યા તારી ઓના લીધે તો આપણું ગળું બેહી ગયું બોલવામાં બોલવામાં.
આ મને દુખાય છે, કોક થાય છે.
આ પાણી પીવું પડશે ઘેર જઈને મારે. આ આયો હો પડ્યો હોય, આપણે બધા ઘેર હેડો અને પછી બધી વાતચીત કરીએ, ઓને હું કરું હું ના કરું, અને પછી જતા રહીએ. આપણે ઓને દવાખાને લઈ જાઓ, પણ હાલ નહીં લઈ જાઓ. હાલ તો હોય કે ગામમાં બધા હતા ઓના ઉપર.
કારણ કે લઈ જાઓ. ના, એવું ના કરાય યાર,
ના ના મજા આવે યાર.
આપણા કુટુંબનો છે.
ના ના યાર, આ અમે જઈએ હો, અમે જઈએ. હાથ તો મિલાવો યાર, હાથ મિલાવો.
તારું બૈરું માર તો માર ખાઈ લેજે.
ઓવા અમે જઈએ. આ તો યાર માણસ કે કોણ હે યાર?
ખાવાની ખબર પડતી નહીં.
તાણે યાર આ મા- આ મારું ગળું બેહી ગયું, કોઈ બોલતું તો હ નહીં યાર. એટલે હું નતો કેતો, એટલે આખા કુટુંબમાં આનું બૈરું હ જેવું.
એનું બાયરું સાતું જ લે શરૂથી.
એટલે આખા કુટુંબની ખોદણી કરતું હોય બોલો.
આજનું તો રોજનું કરવાનું વળી.
હવે ઘેર હેડો. આ આ તો અને જે કરવું એ કરે, મને તો તરસ લાગી, આ ગળું દુખવા આવ્યું યાર.
મને તરત લાગી સાચું વાત.
તાણે હેડો આપણે બધા ઘેર.